બરોડા બેંકમાં પૈસા ઉપાડવા માટે આવ્યો, ચેક ભરીને 75,000નો ચેક ભરીને કેશિયરને આપ્યો. એમણે એવું કીધું કે અત્યારે પેમેન્ટ નથી, તો હું તમને ફોન કરું, પેમેન્ટ આવે, ગાડી આવે એટલે તમને ફોન કરીને બોલાવીશ. એ રીતે મોબાઈલ નંબર લખાવ્યો પાછળ, ચેક આપીને જતો રહ્યો. સાહેબે લગભગ અંદાજે 4:30 વાગે આમ ફોન કર્યો 11 તારીખે કે પૈસા આવ્યા નથી, એટલે આવતીકાલે શનિવાર, રવિવાર અને સોમવારની રજા છે, એટલે મંગળવારે સવારમાં આવજો. પછી મંગળવારે સાહેબને ફોન કર્યો તો સાહેબે એવું કીધું કે ભાઈ હજુ સુધી ગાડી આવી નથી, આવશે એટલે ફોન કરીશું. બે ત્રણ વખત ફોન કર્યા પર કોઈ સરખો જવાબ આવ્યો નહીં. એટલે હું પાછો બેંકે આવ્યો, અહીંયા વાત કરી, એવું કીધું કે અહીંયા ખાવા ગયેલા એટલે આવી એટલે પછી વાત કરીએ. પણ એ આવ્યા નહીં, એમની તપાસ કરતા કોઈ મળ્યા નહીં. એટલે પછી સીધું મેનેજર સાહેબની વાત કરી, એટલે મેનેજર સાહેબ કીધું તમે મારી પાસે આજે જ આવ્યા છો ને? મેં કીધું હા સાહેબ. તો તમે તે ખુલાસો કરી આપો, મારે પૈસાની જરૂર છે અને છોકરીનું લગ્ન લીધેલું છે. એટલે સાહેબ એમ કીધું તમે કાલે રવિવારની રજા છે એટલે સોમવારે આવો, તમને કરી આપીશ. એટલે હું આજે સવારમાં 11 વાગે આવ્યો, સાહેબ એ કોઈ બોલ્યા નહીં, પણ મેં ખાલી અરજી લેખિતમાં સાહેબને આલી જાણ ખાતર. હજુ સુધી કોઈ જવાબ આપ્યો નથી કે અમે તમને પૈસા આપીએ કે પાછા જમા કરીએ, એવું કશું કહેવામાં હજુ સુધી આવ્યું નથી. અને પૈસા મળશે તો જ હું બેંકમાંથી આજે ઘેર જવાનો છું, બાકી કોઈ જ રોકવાનો.
શું નામ છે તમારું?
ખોટ જેઠાભાઈ સોમાભાઈ, ગામ કોટા.
દિલ્હીનો રવિન્દ્રભાઈ વતની. મારા દાદાની ક્રોપ લોન ચાલતી હીરાભાઈ શંકરભાઈના નામે તારીખ 8/4ના રોજ હું ક્રોપ લોન ભરવા માટે 2,99,000 રૂપિયા રોકડા બેંકની અંદર ભરેલા છે અને તે રકમ ક્રોપ લોનની મારા ખાતામાં, મારા કાકાના ખાતા ભનુભાઈ હીરાભાઈના ખાતામાં તારીખ 11/4ના રોજ 2,80,000 રૂપિયા ઉપાડવા માટે ચેક કેશિયરને આપેલો હતો.
60 સુધી ગણતરી આવી છે. હજુ જમીન ગ્રાહક આવે છે ને ખબર પડે. 60 લાખની તો ખબર પડી હવે તો. હજુ હવે તમારા જેવા રોકડા આવે તો
તો તે દિવસે કેશિયર દ્વારા એવું જણાવવામાં આવેલું છે કે અમારી બેંકની અંદર આજે કેશ નથી, તમે ચેક મૂકીને જાઓ, પછી તમારી રકમ અમે તમને બોલાવીને આપીશું.
એક ઉપર.
અમે બેંકના કેશિયર હોવાના નાતે અમે એમના ઉપર ભરોસો મૂકી અમારો ચેક બેંકની અંદર આપેલો. ત્યારબાદ એને તે રકમ માલુમ પાસબુકમાં માલુમ કરતો 11 તારીખે જ કેશ ઉપાડી લીધેલી હોય અને અમોને 2-3 દિવસની રજા હોય, 15મી તારીખે 1.5 લાખ જેટલી જ રકમ આપી, પછી બીજી પછી આપીશું એમ કરીને 17મી તારીખે બોલાવી અને 17મી તારીખે 50,000 આપી, 80,000 બાકી હતી એ રકમ પછી આપીશું એમ કરીને ના આપી. અમે ત્યારબાદ મેનેજર સાહેબને જાણ કરતો મેનેજર સાહેબે આશ્વાસન આપેલું કે તમારી રકમ તમને મળી જશે, પણ હજુ સુધી અમને રકમ મળી નથી. અમે એમને અરજી લેખિતમાં પણ આપી છે. અમે પોલીસ ફરિયાદ કરવા માટે ગયા છે તો પોલીસ દ્વારા એવું જણાવવામાં આપ્યું છે કે અમે બેંક દ્વારા ફરિયાદ લીધેલી છે, અમારી ફરિયાદ પોલીસે એકલી લીધી નથી. અને ત્યારબાદ અમે દાહોદ રિજનલ ઓફિસમાં પણ ફોન કરેલો છે, તો દાહોદ દ્વારા એવું જણાવેલું છે કે બેંકના કર્મચારીએ ગુનો કર્યો છે તો તમને બેંક વળતર આપશે, પણ ક્યારે આપશે? અમારા પૈસા ખેતીના હતા અને ખેતી માટે વાપરવાના હતા. આજે અમને પૈસા ના મળે તો અમે શું કરીએ? અમારા વ્યાજ કોણ ભરશે? ખેતીની રકમ અમને બેંકે લોન તરીકે આપી અને એ રકમ અમારી કેશિયર ઉપાડીને લઈ ગયો તો અમારે એ વ્યાજ કોણ ભરશે? આ એક મોટો સવાલ છે. એટલા માટે અમને જલ્દી ન્યાય મળે અને આ રજૂઆત સરકારશ્રી અને મુખ્યમંત્રી સુધી પહોંચે એવી અમારી ઉગ્ર માગણી છે. અને આપણા કલેક્ટર સાહેબ નવા અર્પિતા મેડમને પણ આ રજૂઆત કરો કે જેવી તરહ કે આ બેંકો દ્વારા આવું કૌભાંડ આચરવામાં આવે અને લોકો આટલા બધા ઉલ્લુ બને છે, એટલે એમને પણ જાણ કરે અને આ બહારનો સ્ટાફ ભરતી કરી અને હિન્દી ભાષી હોય, લોકોને ખબર પડતી નથી, એટલા માટે લોકોને હિન્દી શીખવાનું હોય કે બેંકોના કર્મચારીને ગુજરાતી શીખવાનું હોય, એના પણ આગળ કાર્યવાહી કરે એવી મારી અંગત માગણી છે. મારું નામ રવિન્દ્રભાઈ કાંતિભાઈ પટેલ, ગામ ગાદેલીનો રહેવાસી છું.